વાંસદા તાલુકાના દોલધા ગામે ચીખલી વાંસદા મુખ્ય માર્ગ ઉપર રાત્રિના સમયે એક અજાણ્યા વાહનની ટક્કર લાગતા દીપડો ઈજાગ્રસ્ત થયો હતો. વાંસદા ચીખલી માર્ગ સતત ધમધમતો માર્ગ છે અને આ માર્ગ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે, ત્યારે વાંસદા ચીખલી પર આવેલ દોલધા ગામ નજીક રાત્રે સાડા દસ વાગ્યાના સુમારે અજાણ્યા વાહને દીપડાને ટક્કર મારી હતી. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા દીપડાને વન વિભાગ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. વન વિભાગની ટીમે ઈજાગ્રસ્ત દીપડાને વાંસદા પશુ દવાખાને ખસેડ્યો હતો. હાલમાં દીપડો પશુ ચિકિત્સકની દેખરેખ હેઠળ સારવાર મેળવી રહ્યો છે, ત્યારે આ બાબતે વન વિભાગે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના વન્યજીવોની સુરક્ષા માટે વધુ સાવચેતીની જરૂરિયાત તરફ ધ્યાન દોરે છે. તો બીજી તરફ આ રીતે રોડ પર રખડતા હિંસક દીપડાઓ માનવ વસ્તી તેમજ પશુપાલન કરતા ખેડૂતો માટે ઘાતક બની શકે તેવી શક્યતાઓ પણ છે. ત્યારે વન વિભાગ દ્વારા કોઈ ચોક્કસ આયોજન કરી વારંવાર માનવ વસ્તીમાં આવતા દીપડાઓ અંગે ચોક્કસ કાર્યવાહી કરવી અનિવાર્ય બની રહી છે. Bureau report, N T C News, Navsari.